સુરેન્દ્રનગર જીલ્લામાં આજથી સ્વચ્છતા પખવાડિયા અને એક સાથે 100થી વધુ સ્થળોએ સેવાસેતુ કાર્યક્રમોનો પ્રારંભ. સુરેન્દ્રનગર શહેરના વિવિધ વિસ્તારોમાં નેતાઓ અને અધિકારીઓ દ્વારા સ્વચ્છતા અભિયાનમાં જોડાઈ અને શ્રમદાન કરવામાં આવ્યું. વઢવાણ ધારાસભ્ય જગદીશ મકવાણાએ પતરાવાડી ચોક વિસ્તારમાં સ્વચ્છતા કાર્ય હાથ ધર્યું. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરે પણ સ્વચ્છતા અભિયાનમાં સામેલ થયા અને શ્રમદાન કર્યું. 2 ઓક્ટોબર સુધી સુરેન્દ્રનગર જિલ્લામાં વિવિધ વિસ્તારો ઉપર સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત સાફ સફાઈ હાથ ધરવામાં આવશે. શેરી, મહોલ્લો અને ગામ સ્વચ્છ બને તે માટે લોકોને શપથ પણ લેવડાવવામાં આવ્યા. 50 જેટલા સરકારી ડોક્યુમેન્ટ એક જ સ્થળેથી અરજદારોને કાઢી આપવાની કામગીરીનો કરાયો આજથી પ્રારંભ. મોટી સંખ્યામાં લોકોએ સેવા સેતુમાં પણ લીધો ભાગ.
આજે દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસથી શરૂ કરી અને 2જી ઓક્ટોબર આ દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ સુધી સમગ્ર ભારતની અંદર સ્વચ્છતા અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો છે. લોકોના જીવનની અંદર સ્વચ્છતા એ સ્વભાવ બને, સ્વચ્છતા એ સંસ્કાર બને એ થીમ ઉપર આ કાર્યક્રમના માધ્યમથી લોકોની અંદર જાગૃતિ લાવવા માટે અને એક જન આંદોલનના સ્વરૂપે વ્યાપક પ્રમાણે આ અભિયાન શરૂ રહે અને સમગ્ર દેશ અને દેશના તમામ શહેરો સ્વચ્છ બને એ દિશામાં આજે જ્યારે શુભારંભ થયો છે ત્યારે જિલ્લાના કલેક્ટર શ્રી કેસી સંપટ સાહેબ, નગરપાલિકાના અધ્યક્ષા બેન શ્રી જિજ્ઞાબેન પંડ્યા, અમારા મહામંત્રી ધીરુભાઈ સિંધવ અને અધિકારી પદાધિકારીઓની ઉપસ્થિતિની અંદર આજે સુરેન્દ્રનગર ખાતેથી આ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો છે.